નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે YOGESH KANABAR. આવતીકાલે તારીખ 30.05.2024 અને ગુરુવારના રોજ 66 કેવી જેટકો તરફથી મળેલી સૂચના મુજબ રાજુલા શહેરના તમામ ફીડરો, એટલે કે રાજુલા શહેરના તમામ વિસ્તારમાં સંપૂર્ણપણે સવારના 7:30 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી વીજળી પુરવઠો સંપૂર્ણપણે બંધ રહેશે. સમય અને વિસ્તારોમાં કોઈ પણ સમયે ફેરફાર થઈ શકે છે. આ બાબતે અમે કોઈ પુષ્ટિ કરતા નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આપને અમારા સમાચાર ગમ્યા હોય તો આપના આપણા જ વિસ્તારના ગ્રુપમાં આ સમાચારને શેર કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.